પંચમહાલ જિલ્લાના મોરવા.હડફ તાલુકાના સોશિયલ મીડિયાના પ્રમુખ તરીકે નવીનભાઈ પ્રજાપતિ નિમણૂક કરાયા. પંચમહાલ જિલ્લાના મહામંત્રી તરીકે વનરાજભાઈ ધોળ અને નિમેશભાઈ મકવાણાને મોરવા.હડફ તાલુકાના કોંગ્રેસ પાર્ટી દ્વારા સોશિયલ મીડિયાના પ્રમુખ તરીકે નવીનભાઈ પ્રજાપતિ અને ઉપપ્રમુખ રાહુલ કુમાર મકવાણા, નરવતભાઈ ભાભોર મોરવા.હડફ વિધાનસભા 125 પ્રમુખ નિમણૂક કરાયા અને સમીરભાઈ શેખ 125 મોરવા.હડફ વિધાનસભા ઉપપ્રમુખ, જેથી પંચમહાલ જિલ્લાના મોરવા.હડફ તાલુકા કોંગ્રેસ કાર્યકર્તાઓમાં એક ખુશીનો માહોલ જોવા મળ્યો. કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોયલના માર્ગદર્શન તેમજ સોશિયલ મીડિયા પ્રદેશ ચેરમેન ભૂમનભાઈ ભટ્ટ તેમજ પંચમહાલ જિલ્લાના કોંગ્રેસ સોશિયલ મીડિયા જિલ્લા પ્રમુખ ભગીરથસિંહ સોલંકીના માર્ગદર્શન હેઠળ મોરવા.હડફ તાલુકાના સોશિયલ મીડિયાના પ્રમુખ તરીકે નવીનભાઈ પ્રજાપતિની નિમણૂક કરવામાં આવ્યા, જેથી મોરવા.હડફ તાલુકાના મોરા ગામના કોંગ્રેસ કાર્યકર્તામાં ખુશીનો માહોલ જોવા મળ્યો અને સોશિયલ મીડિયાના નવીનભાઈ પ્રમુખ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું કે આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં સારા ઉમેદવારોની પસંદગી કરી અને ભવ્ય વિજય કરાવી કોંગ્રેસ પાર્ટીનું સંગઠન મજબૂત કરીશું અને આવનારી વિધાનસભામાં મોરવા.હડફના ઉમેદવારો ભવ્ય વિજય કરાવી અને ગાંધીનગર મોકલશો, કોઈ મંત્રી બનાવશો તેવું પણ સોશિયલ મીડિયાના પ્રમુખ હોદ્દેદારોમાં જણાવી રહ્યા. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ, શહેરા.